કાગડો અને ચકલી. એક જંગલ હતું. એ જંગલમાં એક માળો હતો. વેરવિખેર અહીંયા ત્યાં બધે સળીઓ પડી હતી. એ માળો હતો કાગડાનો અને એક બીજો માળો હતો ચકલીનો. ચકલીનો માળો એકદમ સુંદર અને શણગારેલો હતો. એક દિવસ એવું થયું કે વાવાઝોડું આવ્યું, વીજળી ચમકી અને વરસાદ પણ ચાલુ થઈ ગયો અને જે તૂટેલો માળો હતો કાગડાનો એ તૂટી ગયો. કાગડો ખૂબ ભીંજાઈ ગયો. કાગડાએ નક્કી કર્યું કે ચકલીના માળામાં ચૂપચાપ જઈને બેસી જઈશ. કાગડો ચકલીના માળે ગયો અને ચકલીનો દરવાજો ખખડાવ્યો અને બોલ્યો, ચકલી બેન, ચકલી બેન, દરવાજો ખોલો. ચકલીએ કહ્યું, કાગડાભાઈ, કાગડાભાઈ, ઊભા રહો, હું મારા પપ્પુને નવરાઈ રહી છું. કાગડો થોડીવાર ઊભો રહ્યો અને પાછો બોલ્યો, ચકલીબેન, ચકલી બેન, દરવાજો ખોલો. ચકલી બેને કાગડાભાઈને કહ્યું, જરા થોડીવાર ઊભા રહો ને કાગડાભાઈ, હું મારા પપ્પુને કપડાં પહેરાવી રહી છું. થોડીવાર પછી ફરી કાગડાએ દરવાજો ખખડાવ્યો અને બોલ્યો, ચકલીબેન, દરવાજો જલ્દી ખોલો ને. ચકલીબેને ફરી કાગડાને કહ્યું, જરા ઊભા રહો ને કાગડાભાઈ, હું મારા પપ્પુને કાળો ટીકો લગાવી રહી છું. પણ બહાર કાગડો વરસાદમાં આખો ભીંજાઈ ગયો હતો. એ ઠંડીના લીધે ધ્રુજી રહ્યો હતો. પછી ફરીવાર કાગડાએ કહ્યું, ચકલીબેન, ચકલીબેન, મહેરબાની કરીને દરવાજો ખોલો ને, હું વરસાદથી ભીંજાઈને ધ્રુજી રહ્યો છું. આ સાંભળીને ચકલીએ દરવાજો ખોલ્યો. કાગડાભાઈને ઘરમાં બોલાવ્યા, શરીર લૂંછવા માટે રૂમાલ આપ્યો અને કહ્યું, કાગડાભાઈ, અહીંયા બેસો, હું હમણાં નાવીને આવું છું. ચકલીબેન નાવા ગયા ત્યારે કાગડાને રસોડામાંથી ખીરની સુગંધ આવવા લાગી. કાગડાથી રહેવાયું નહીં. એ ઉઠીને રસોડામાં ગયો. ગરમા ગરમ ખીરની સુગંધથી કાગડાને લાગી ખૂબ જ ભૂખ અને પછી શું, એને કંઈ ના વિચાર્યું અને ખીર ચાટીને ખાઈ લીધી. નાઈને આવીને ચકલી બેને જોયું તો પૂને ખવડાવવાની ખીર કાગડાભાઈએ ચટ કરી નાખી અને એને ખૂબ ગુસ્સો આવ્યો. ચૂલા પરથી સળગતું લાકડું લઈને એણે કાગડા પર ફેંક્યું. કાગડાની પૂંછડી પર સળગતું લાકડું પડવાથી એની પૂંછડી બળી ગઈ અને એ ભાગી ગયો અને બોલતો ગયો, મારી પૂંછડી બળી ગઈ, ચકલી બેનની ખીર ખાધી, મારી પૂંછડી બળી ગઈ.